નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. એક પક્ષીય પ્રેમ અથવા તો વન સાઇડેડ લવ અથવા તો પ્રેમમાં બલિદાન અથવા તો પ્રેમ ન મળે તો એ ફાઇન, પ્રયાસ કરવાના, પણ ન મળે તો પછી શું કરી શકીએ એમ. આવા બધા જે વિષય છે ને એ મારા હૃદયની બહુ નજીક છે. મેં 4 નવલકથા લખી છે અને એમાં મોટે ભાગે ખાસ કરીને જે મારી પ્રથમ નવલકથા હતી શાંતનુ, એમાં તો આ વાત જોરશોરથી કહેવામાં આવી છે. એને હું આ પ્રકારની વાતોને હું મારી નોવેલમાં લાવતો હોઉં છું અને એટલે જ મને આજે જે આપણે ફિલ્મ કરવા જઈ રહ્યા છીએ રસાસ્વાદ, એ 2018ની 96 ખૂબ ગમી, ખૂબ એટલે ખૂબ ગમી. નમસ્કાર, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. હું છું Siddharth Chhaya. રસાસ્વાદ સિરીઝ અત્યારે આપણે શરૂ કરી છે. આ સિરીઝના વિડીયોઝ એકંદરે કહીએ તો વારંવાર આવતા રહેશે, જ્યાં આપણે ફક્ત ગુજરાતી નહીં, ફક્ત હિન્દી નહીં, પણ જુદી જુદી ભાષાઓના સારા સારા મૂવીઓ અથવા તો સારા નહીં પણ હોય તો પણ એના વિશે આપણે વાતો કરીશું. કારણ કે હું એવું માનું છું કે દરેક મૂવીમાંથી કંઈક ને કંઈક તો આપણે ઘરે લઈ જઈ શકીએ છીએ. પણ 96ની વાત કરું તો એમાં તો બધું ઘણું બધું લઈ જઈ શકાય એવું છે. વસ્તુ એવી છે કે રામચંદ્રન કૃષ્ણમૂર્તિ એટલે કે Vijay Sethupathi એ એક જગ્યાએ ફોટો એટલે પ્રોફેશનલ ફોટોગ્રાફર જર્નાલિસ્ટ છે, એટલે એક જગ્યાએ પોતાના સ્ટુડન્ટ્સને ભણાવવા માટે જાય છે અને પરત પોતાની એક વિદ્યાર્થી સાથે આવતા હોય છે ત્યારે એમનું જે ગામ છે ત્યાંથી એ પસાર થાય છે અને અચાનક વર્ષો બાદ એમને એમની સ્કૂલની યાદગીરી યાદ આવી જાય છે. એટલે સ્કૂલમાં જાય છે અને ત્યાં એમના પટાવાળા સાથે વાત કરે છે અને વાત કરતાં કરતાં એમના એક મિત્ર છે મુરલી, એ યાદ આવી જાય છે અને એમની સાથે ચોકીદારની પણ વાત કરાવે છે, પોતે પણ વાત કરાવે છે. આ મુરલીને એક આઈડિયા આવે છે કે તું સ્કૂલે ગયો, આ બધી યાદ તાજી કરી, તો ચાલો ને આપણે એક રિયુનિયન કરીએ 96 બેચનું.
તો એગ્રી થઈ જાય છે. મહિના પછી ચેન્નઈમાં ગોઠવવામાં આવે છે અને બધા જ એમના ક્લાસના 96ના જે 10મા 11મા ક્લાસમાં જે હતા એ બધા ભેગા થાય છે 20-22 વર્ષ પછી. નેચરલી જ્યારે 20-22 વર્ષ પછી જાય એટલે બધા મેચ્યોર હોય, પોતપોતાના ધંધા ધાપામાં વ્યસ્ત હોય, અમુક જે છોકરીઓ હોય એ ગૃહિણી થઈ ગઈ હોય અથવા વર્કિંગ ક્લાસમાં હોય. હવે વાત કરીએ રામચંદ્રનની, જેને સ્કૂલમાં 10મા 11મા ધોરણમાં જાનકી ઉર્ફે જાનુ સાથે પ્રેમ થઈ ગયો હોય છે. પછી એવું થાય છે કે એના ઘણા પ્રયાસો છે, એ આપ આ મૂવી એમેઝોન પ્રાઇમ પર જ્યારે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. એમાં એ હિન્દીમાં ડબ કરેલી છે. જો તમારે ઓરિજિનલ તમિળમાં જોવી હોય તો સોની લીવ પર એ ઉપલબ્ધ છે. હા, તો જ્યારે એ મળે એટલે જાનકીને નથી મળી શકતા અને જાનકીને લગ્ન થઈ જાય છે જાનકીના. તો બંને વચ્ચે કહે ને કે એક ઠંડો બરફ, કે 11મા પછી એ બંને મળ્યા જ નથી અને રિયુનિયનમાં જાનકી આવવાની છે. હવે આપણે વાત કરીએ ફિલ્મની, પછી શું થાય છે એ ધીમે ધીમે આ રસાસ્વાદમાં જ આપણે વાત કરીશું. હવે જેમ જેમ ફિલ્મ આગળ વધે છે એની વાત કરીએ તો જે મુરલી છે એને ખબર છે કે જાનકી આવવાની છે. અચ્છા, સ્કૂલમાં રામચંદ્રને સુહાસિની ઉર્ફે સુભાને પોતાની બહેન બનાવી હોય છે પરાણે, પણ પછી ખરેખર એની બહેન જેવી એ થઈ જાય છે. સુહાસિની અને બીજા જે એમના મિત્ર છે, શું નામ છે એનું, જનક ગજરાજ એવું કંઈક નામ છે. તો એ બધાને ટેન્શન થઈ જાય કે આ લોકોનો પ્રેમ તૂટી ગયો 11મા ધોરણમાં, 10મા ધોરણમાં, હવે આજે 22 વર્ષે જાનુ આવશે, બંનેના દિલ ખાટા છે એકબીજા પ્રત્યે, કારણ કે આ કયા વગર સ્કૂલ છોડીને જતો રહ્યો હતો રામચંદ્રન. અને પછી જાનકી ઉર્ફે જાનુ છે એ બીજા સ્કૂલમાં ગઈ, પછી ત્યાંથી કોલેજમાં ગઈ ને ગ્રેજ્યુએટ થઈને પરણીને સિંગાપોર જતી રહી. હવે સિંગાપોરથી પાછી આવે છે, આ બે જણા ભેગા થશે તો શું થશે, આ રિયુનિયનની પથારી ના ફરી જાય એવો એક ભય સાથે બધા હતા. અને ત્યાં જ જાનુ આવે છે. જાનુ પણ બધા સાથે મળે છે અને આને રામચંદ્રનને સીધું જાનુને મળવું નથી ડાયરેક્ટ કે ઓ તું આવી કેમ છે, નહીં, એ છુપાઈ જાય છે એક મોટા પડદા પાછળ જ્યાં આ રિયુનિયન આયોજિત કરવામાં આવ્યું હોય છે. પણ જાનુ, મેં કીધું બધાને મળે છે, પણ એની આંખો જે છે એ રામને શોધતી હોય છે. આ દ્રશ્ય બહુ સરસ છે.
પછી કોઈને પણ પૂછ્યા વિના, એટલે કહે છે કે ક્યાં છે રામ, કે પેલો એની પાછળ ઊભો છે. દોડીને અથવા તો ઝડપથી ચાલીને એને મળે છે અને પછી બે જણા સાથે જે બરફ આટલા વર્ષનો જામેલો હતો એ ધીરે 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 તૂટે છે, વાતચીત થાય છે. અહીંયા એક દ્રશ્ય છે, મને આ દ્રશ્ય બહુ ગમ્યું. હા, બે જણા, એટલે જાનુ કહે છે કે ખાવું નથી એમ, તો કે ના મારે નથી ખાવું, તો કે મારા માટે, અને જો પ્રેમ, જો પ્રેમ પ્રેમ, તો મારા માટે લઈ આય તું આટલું બધું, આ ફલાણું ઢીકણું પૂછડું, એ ડીશમાં ભરીને મૂકે છે. જાનુ જે છે એ લગભગ 80-90% ખાઈ લે છે. હવે કે હવે મને ભૂખ નથી, તું ખાઈ જા. બસ વિજય સેતુપતિ જાનુએ જે ચમચીથી જમી હોય છે એ ચમચીને માંથી એ કોળીઓ લઈ જે બાકી એનું બચેલું જમવાનું છે અને મોઢામાં મૂકે છે અને જે એક્સપ્રેશન આપે છે, ઓ ભગવાન, જોરદાર. આમ પણ હું વિજય સેતુપતિનો ફેન છું, એટલે કે મને ગમે છે. ફેન તો આપણે બધા ઘણા બધાનો હોય, પણ મહારાજા અને પેલી એક વેબ સિરીઝ જેમાં શાહિદ કપૂર છે ફર્ઝી, એના જોયા પછી તો મને બહુ ગમે છે એમ. અને આ જોયા પછી તો ને એમાં જે એના જે અમુક ચમકારા છે, અમુકની ઘણા બધા, બહુ જ સરસ. પછી તો કહે છે કે જાનુને હું મૂકી આવું છું એની હોટલે, કાલ સવારે એની ત્રિચી જવાની ફ્લાઇટ છે, પછી ત્યાંથી સિંગાપોર જવાની છે, તો હું એને મૂકી આવીશ. એટલે બધા છૂટા પડે છે, આ રિયુનિયન પૂરું થાય છે. જાનુને એ હોટલનો જ્યાં એ ડ્રોપ કરવા જાય છે ત્યાં સુધી બહુ ઓછું બોલે છે, પણ જાનુ એને પૂછે છે કે તે લગ્ન કર્યા? કે ના, મેં નથી કર્યા. તો કે ના, તે મારા માટે ના કર્યા હોય તો પણ મને કહી દે. હોય ને પ્રેમ એવો હોય કે એના સિવાય પછી તમે કોઈને પ્રેમ ના કરી શકો, તો તમે ન પણ કરો લગ્ન, આખી જિંદગી કુંવારા રહો. ખરેખર એ કારણ મને હતું કે છેલ્લે ખબર પડશે, પણ આ મૂવીમાં છેલ્લે સુધી ખબર નથી પડતી. કદાચ કોઈને એ મૂવી જોઈ હોય 96 અને ખ્યાલ આવી ગયો તો મને કમેન્ટમાં જરૂર કહેજો. પણ મને એવું લાગે છે કે છેક સુધી આ રીઝન હજી રિવીલ નથી થયું અને કદાચ એટલે જ આની સિક્વલ બની રહી છે એવા ન્યૂઝ આવ્યા છે. અત્યારે લેખન કાર્ય ચાલી રહ્યું છે, આવા સમાચાર પણ આવ્યા છે. જો આવશે તો બહુ મજા આવશે. હા, તો એમાં એની જગ્યાએ પછી એ આખી વાત કરે છે કે ના, એવું તો નથી, પણ હું તારા લગ્નમાં આવ્યો હતો. એટલે એને કહે છે કે હું તારા લગ્નમાં આવ્યો હતો. કે ના હોય કે? તો કે હા, પણ ફેરા થયા ને એ હું જોઈ નહોતો શકવાનો, એટલે ત્યાંથી જતો રહ્યો. પ્લસ એ વાત કરે છે કે એ પહેલાં પણ હું તારી સ્કૂલે આવ્યો હતો તને મળવા માટે, હું ભલે ચેન્નઈ જતો રહ્યો હોઉં ત્યાંથી તને કીધા વગર, પણ હું પાછો આવ્યો હતો. એ બાબતનું આને બહુ ના, એટલે પહેલાં આ જ વાત કહે છે જે મેં કીધી એ, કે હું તારા લગ્નમાં આવ્યો હતો. એટલે પેલી દોડીને એના રૂમમાં, એટલે ઉપર જતી રહે છે, એની પાછળ આ દોડે છે. અને પછી એ ફરી પાછી વાત કરીને એ નીચે જાય છે. હું સિક્વન્સ થોડી હું ભૂલી રહ્યો છું, પણ આવું કંઈક છે. પણ પછી જાનુ કહે છે કે આપણે બહાર જવું છે, તું ક્યાં ઊભો છે? પેલો નીચે હોટલમાં જ ઊભો છે. બહુ જ સરસ એક ડાયલોગ બોલે છે કે હું ત્યાં જ છું જ્યાં તું મને છેલ્લે છોડીને જતી રહી હતી. બહુ જ સુંદર ડાયલોગ, બહુ જ સુંદર ડાયલોગ. એટલે ત્યાં આવે છે ને પછી તો ચેન્નઈ આખીમાં એ રખડે છે આ બે જણા. તમે જુઓ છેક સુધી, મેં એક અમર પ્રેમ મૂવી જોયું હતું રાજેશ ખન્નાનું, એના પર પણ આપણે એક રસાસ્વાદ ટાઈપનો વિડીયો કર્યો છે. એમાં અને આમાં બહુ ઓછું ટચિંગ છે એકબીજાનું, તેમ છતાં ભરપૂર પ્રેમ છે. પછી તો ચેન્નઈ જાય છે ને આ રામ જેને દાઢીને લાંબા લાંબા વાળ હોય છે, હવે આ જાનુનો પણ પ્રેમ જુઓ તમે, એને એ જ રૂપમાં જોવો છે જે એને 20 વર્ષ પહેલાં છોડીને ગઈ હતી. એટલે એક સલૂનમાં લઈ જાય છે એને, એ પણ જાણીતો રામનો, અને એની દાઢી વાડી કઢાવીને વાળ વાળ વ્યવસ્થિત કરાવીને એ લુક અપાવે છે જે 20 વર્ષ પહેલાં હતો, અને એને જોઈને એ છક થઈ જાય છે. પછી તો વરસાદ પડે છે અને જાનુ અને ઘરે લઈ જાય છે, શરમાતા ગભરાતા કહીને રામ કે જો તને વાંધો ન હોય તો મારું ઘર નજીક જ છે. એ પણ એક મર્યાદા છે, એ ગભરાય છે, કારણ કે જ્યારે પણ આવી સ્થિતિ હોય ત્યારે સ્ત્રીને અથવા છોકરીને એમ લાગે કે આ મારો ફાયદો અથવા તો ગેરફાયદો ઉઠાવવા માગે છે, ગભરાઈને પણ આને વિશ્વાસ જો એ જે મેં કીધું ને કે એક રડે છે એક બાથરૂમમાં હોટલમાં બંને બેસીને, એટલે એ તો રામ તો નહીં પણ આ બહુ રડે છે, કારણ કે એને જે કહેવા મોકલી હતી છોકરી મેસેન્જર સ્કૂલમાં રામે કે હું આવ્યો છું તને મળવા, પણ જાનુ દૂરથી કોઈક બીજાને જોવે છે કે એ મને મળવા માગે છે, કારણ કે પેલી જે મેસેન્જર છોકરી હતી એ રામનું નામ ભૂલી જાય છે, એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે ને રામને મળી શકતી નથી. એટલે એ પોતાને બહુ શું કહે ગિલ્ટી ફીલ કરે છે કે જો ત્યારે મેં રામને મળી લીધો તો આજે હું એની સાથે હોત.
પણ એ ગિલ્ટ ઉતારવા કે જે હોય એ રામની સાથે એને ઘરે જાય છે. પછી તો રામને એ કંઈક રાંધીને ખવડાવે પણ છે. અગેન ખૂબ બધી વાતો કરે છે. છેવટે રામ એને એરપોર્ટ મૂકવા જાય છે, ત્યાં પણ સરસ વાત થાય છે. ચેક ઇન કરીને આ તો પહોંચી જાય છે જાનુ, ત્યાંથી ફોન કરે છે બહાર રામને કે બસ આપણો સાથ અહીંયા સુધી જ છે એમ. રામ કહે કે બિલકુલ નહીં, મેં ટિકિટ લીધી છે સિંગાપોરની. અને એ છેક અંદર જાય છે અને બંને એકબીજા સામે જે પ્રેમ અધૂરો રહ્યો છે અને અધૂરો રહેવાનો જ છે, એની આંખોથી, એક્સપ્રેશનથી એનું દુઃખ હું કહીશ મનાવે છે, એનો ઉત્સાહ, એનો ઉત્સવ કરે છે. ભલે રામ પછી પાછો આવી જાય છે અને સિંગાપોર નહોતો જવું, પણ એ જે એક્સ્ટ્રા 1 કલાક 1.5 કલાક જાનુ સાથે રહેવા મળ્યું એ રહે છે ચેક ઇન કરીને, અને પાછો આવે છે, પોતાને ઘરે આવે છે. મીનવાઇલ જ્યારે એ લોકો ઘરે આવ્યા હોય છે ત્યારે વરસાદ પડ્યો હોય છે, એટલે જાનુને એ બીજા કપડાં આપે છે. જાનુ એ કપડાં પહેરીને જ જાય છે, I think હું બહુ ભૂલતો ન હતો. પણ પછી જ્યારે જાનુ જતી રહે છે ત્યારે એ કપડાને ને એ ટોવેલ જે એણે ઉપયોગમાં લીધો હોય છે એને મસ્ત ધોઈને ઇસ્ત્રી કરીને જાનુની યાદમાં, જે જાનુ એને ઘરે રહે છે એને એનો જે પટારો છે, સૂટકેસ છે, એ બધું જોવે છે. એ સૂટકેસમાં એ જ સ્કૂલ બેગ, સૂટકેસમાં જગ્યા હતી પણ જાનુ જ્યારે એના કપડાં જે છે એ સૂટકેસમાં નથી મૂકતો, એ મૂકે છે એ સ્કૂલ બેગની અંદર. ને અહીંયા ફિલ્મ પતી જાય છે. પણ એવો સ્ટ્રોક મારીને પતે છે કે બોસ શું વાત છે. જેમ જાનુએ એને કીધું કે મારે તને એ જ, એટલે કીધું નથી પણ એમ કરાવડાયું કે મારે તને એ જ યુગમાં જોવો છે જે યુગમાં હું તને છોડીને ગઈ હતી. તો આણે પણ એમ જ કહ્યું કે જાનુના ભલે આ મોટા થયા પછીના કપડાં છે, પણ મારે તો એને સ્કૂલની મેમરીમાં જ જોવા છે અથવા તેને જોવી છે. અને ત્યાં મૂવી પતી જાય છે. ઇમોશન્સ તમારા જે છે એની સાથે બહુ રમત કરે છે આ મૂવી અને મજા કરાવે એવી મૂવી. ઇંગ્લિશમાં એક શબ્દ છે ટિકલિંગ. આમ તો એનો સીધો આપણે અર્થ કરીએ તો ગલી પછી એવું થાય, પણ ગલી પછી તો ખૂબ હસવું આવે. આમાં છે ને આમ ટિકલ કરે તમને, આમ તમારા જે સંવેદના તમારી છે ને એ પ્રકારની વાત આ 96 કરી જાય છે.
નાની નાની વાતો કે તમે પાછલી બેન્ચ, સ્કૂલમાં ઘણાને ક્રશ હોય, કોને ના હોય? તો તમે દૂરથી શું જોવો એ ક્રશને? તમારે એની પીઠ હોય તો એણે આજે કેવા વાળ ઓળ્યા છે, માથામાં શું નાખ્યું છે, અહીંયા શું પહેર્યું છે, આ બધું તમે જુઓ. આવી નાની નાની વાતો. અને બીજું હું કહું તો આમાં જે વિજય સેતુપતિનો બંનેના નાના, એટલે નાની ઉંમરના યંગ લુકવાળા એક્ટર પસંદ કર્યા છે, પણ આદિત્ય ભાસ્કર જે પસંદ કર્યો છે, આમાં કાસ્ટિંગ થયું છે, એની આંખો તમે જોજો, એ બિલકુલ વિજય સેતુપતિ જેવી છે. એક દ્રશ્ય છે જેમાં બંને જણા રામના ઘરે ટેરેસમાં વાત કરે છે. લોંગ શોટ, હું બહુ સિનેમેટોગ્રાફી વિશે હજી સુધી જાણતો નથી, પણ એક લોંગ શોટ જેમાં આખો ફ્લેટ દેખાડે છે, બધી જ લાઇટો બંધ હોય છે, આ બંને વાતો કરતા જે ગેલેરીની લાઇટ જ ચાલુ હોય છે. એ સીન અદ્ભુત છે. એટલે આવું ઘણું બધું છે. કદાચ હું આમાંથી ઘણું બધું ભૂલી પણ ગયો હોઈશ અથવા ચૂકી ગયો હોઈશ, પણ જો આ પ્રકારની ઇમોશનલ લવ વાળી લવ સ્ટોરી પણ મેચ્યોર લવ સ્ટોરી જોવી હોય તો 96 એમેઝોન પ્રાઇમ ઉપર ડબ કરેલી છે અને સોની લીવ ઉપર તમિળમાં છે. જે ભાષામાં તમને પસંદ હોય તમે ચોક્કસ જોજો. આ હું તમને રેકમેન્ડ કરી રહ્યો છું. તો જ્યારે તમે 96 મૂવી જુઓ ત્યારે મને કહેજો કે તમારો આ બાબતે શું વિચાર છે, અથવા તો તમે જોઈ ચૂક્યા હો, કારણ કે આ સાતેક વર્ષ જૂની મૂવી છે, તો પણ મને કહેજો કે તમારો આ બાબતે શું વિચાર છે. તો આવા રસાસ્વાદ આપણે કરતા રહીશું. SiddTalks સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.